જે દરમિયાન એક વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયો એની અંદર આપ સાંભળશો તો એ એક વિડીયોની અંદર ચારે જુદા જુદા નિવેદનો સાંભળવા મળે છે. પહેલા નિવેદનની અંદર એ બેન એવું બોલે છે કે બેન આઠ વર્ષથી નથી. બીજા નિવેદનની અંદર બેન એવું બોલે છે દિવાળીનો પગાર લઈને જતા રહે છે. ત્રીજાની અંદર બાળકો પાસે બોલાવે છે કે બેનને બે વર્ષથી જોયા નથી. એ ભાઈએ મને સામેથી ફોન કર્યો અને એવું અને એવું કહ્યું કે બેન, આ તમારો વિડીયો વાયરલ થયો છે તો આનું આપણે કંઈક કરીએ અને બધું પૂરું કરી દઈએ. એટલે મેં એમને એવું કહ્યું કે કેવી રીતે પૂરું પૂરું કરશો? તો એમને કહ્યું થોડી શાંતિ રાખો, આ આ વિડીયો જેમણે બનાવ્યો છે એ લોકોને હું બોલાવું. એમણે મને વિડીયો કોલ કર્યો કે બેન, જો તમારે આ આ બધો મુદ્દો પૂરો કરવો હોય તો એની પતાવટ કરવી પડશે અને વ્યવહાર કરવો પડશે. એટલે મારે આ બાબતે રેકોર્ડિંગની જરૂર હોવાથી મેં સામેથી આ ભાઈઓને પ્રશ્નો ઉપર પ્રશ્નો કર્યા હતા અને એ ભાઈઓએ એવું કહ્યું કે બેન, વ્યવહાર તો કરવો જ પડશે. એટલે મેં એમને કહ્યું કંઈ વાંધો નહીં, બોલો કેટલા લેવાના, ક્યારે લેવાના અને મારે કોને આપવાના? કે બેન, આની અંદર પાંચ લાખ જેવો તો ખર્ચો થશે. એટલે મેં એમને એવું કહ્યું ઓલરેડી વિડીયો તો વાયરલ થઈ ગયો છે, હવે મારે શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે. ત્યાં ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની કોશી પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે.